ધોળકા તાલુકામાં આવેલ મોટી બોરુ ગામે છઠ્ઠો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. ભેટડિયા ભાણ મોટી બોરુ અને ગામે સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે સૂર્યયાગ યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો. ત્રણ બાર ચોવીસ મંગળવારના રોજ મોટી બોરુ ગામે ભેટડિયા ભાણ તીર્થધામ સૂર્ય મંદિર ખાતે ભેટડિયા ભાણ સરકારનો છઠ્ઠો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાથે સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે સૂર્યયાગ યજ્ઞ પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભવ્ય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોએ ભેટડિયા ભાણ ઉત્સવનો આનંદ માણ્યો હતો. આ ભેટડિયા ભાણ ઉત્સવમાં રણછોડજી મહારાજ, દ્વારિકાપુરી પેટલાદના મહંત વાસુદેવજી મહારાજ અને દાદા બાપુ ધામ પચ્છમના મહંત વીરભૂષણ વિજયસિંહ બાપુની વિશેષ ઉપ- ઉપસ્થિતિ રહી હતી. ભેટડિયા ભાણ મંદિર ખાતે સેવા ભક્તોનો વિશેષ ફાળો રહ્યો હતો. Story report by Mahendra Makwana.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.